બાળકો, આપણે ગેમ રમશું? તો આજે આપણે ડુંગર પર આગ લાગી ગેમ રમવાની છે. બધા એક સર્કલમાં દોડશે અને હું જેનું નામ કહું પછીથી એ બાળક પ્રવૃત્તિ કરશે. રેડી છો? ચલો. દોડો રે દોડો, દોડો રે દોડો. ગોળ ગોળ ફરો બધા. દોડો રે દોડો, ડુંગર પર આગ લાગી. દોડો રે દોડો, ડુંગર ઉપર આગ લાગી. દોડો રે દોડો. મોર પીંછ, મોર પીંછ, મોર પીંછ. ચલો, હવે મને માહીબેન કૂદકા મારીને બતાવશે. માહી, કૂદકા મારો. તમારી જગ્યા પર કૂદકા મારો. કૂદકા મારો બેટા, જમ્પ કરો. વેરી ગુડ, સરસ. ચલો, ફરીથી કરીશું. દોડો રે દોડો, દોડો રે દોડો, ડુંગર પર આગ લાગી. દોડો રે દોડો, ડુંગર ઉપર આગ લાગી. મોર પીંછ, મોર પીંછ, મોર પીંછ. ચલો, હવે લક્ષ્મીબેન મને તાલી પાડીને બતાવશે. લક્ષ્મી, તાલી પાડો. Very good. મોર પીંછ કહું એટલે સાંભળવાનું, મને મારે સાંભળવાનું, બરોબર? મોર પીંછ સંભળાય એટલે ઊભું રહી જવાનું. દોડો રે દોડો, દોડો રે દોડો, ડુંગર પર આગ લાગી. દોડો રે દોડો, ડુંગર પર આગ લાગી. મોર પીંછ, મોર પીંછ. ચલો, એ કૃષાલી બેન નીચે બેસીને બતાવશે. કૃષાલી, નીચે બેસો. વેરી ગુડ, સરસ. ચલો, ફરીથી. દોડો રે દોડો, દોડો રે દોડો, ડુંગર પર આગ લાગી. દોડો રે દોડો, ડુંગર ઉપર આગ લાગી. મોર પીંછ, મોર પીંછ, મોર પીંછ, મોર પીંછ. સ્ટોપ. મોર પીંછ કહો એટલે ઊભું રહી જવાનું. ચલો, એન્જલ મને ત્યાં આગળ રેલગાડીના ડબ્બા અડીને બતાવશે. વેરી ગુડ, સરસ. ચલો, મજા પડી? એક જોરદાર ક્લેપ કરી દો તો.